દેવડા ઠાકોરના રાજમાં બધાય રાજના કર્મચારીઓ છે, મહારાજને દેવડા ઠાકોરને આશ્વાસન આપે છે કે મહારાજ ચિંતા ન કરો, તમારા આંગણે દીકરો જન્મશે, તમારા આંગણે દીકરો જન્મશે. એ આવું મહારાજને આશ્વાસન આપે છે, પણ બાજુમાં ગોર બાપા બેઠા છે, ગોર મહારાજ બેઠા છે, હાવ શાંત બેઠા છે. ત્યારે દેવડા ઠાકોરે એ ગોર મહારાજની સામે જોઈને કીધું, ગોર મહારાજ કે હા, આ બધા કહે છે કે દીકરો જન્મશે, દીકરો જન્મશે, તો તમારી વાણી શું કહે છે, તમે કેમ શાંત બેઠા છો? અને તેથી ગોરદાદા એટલું કીધું, ખોટું ન લગાડતા, પણ સાચું કહું ને તો તમારા ભાગમાં દીકરો નથી, દીકરી છે. અને એમાં સાહેબ હજી આ પરસ્પર વાત હાલે છે ત્યાં તો ગડગડતી દોઢ મૂકી અને દાસી આવીને કીધું કે મહારાજ વધાય હો, તમારે આંગણે દીકરી જન્મી છે. રાજના માણસો છે એ બધા એ કીધું કે મહારાજ ભલે ને દીકરી જન્મી, વાંજિયા મેણા તો ભાંગ્યા ને. ત્યારે મહારાજે કીધું કે તમે બધા અહીંથી જતા રહો, ગોરદાદા સિવાય બધા અહીંથી વ્યા જાઓ. હમણાં બધા કહેતા હતા કે દીકરો આવશે, દીકરો આવશે, ને હવે પાછા દીકરીના વખાણ કરવા માંડ્યા. અને તેથી ગોર મહારાજની સામું જોઈ અને એટલું કીધું કે ગોર મહારાજ કે હા, તમારી વાણી સાચી પડી. હવે ઈ મને કયો કે આ દીકરીનું રાશિફળ શું છે? ત્યારે ગોર મહારાજે કીધું કે મહારાજ ખોટું ન લગાડતા, એના રાશિ ભવિષ્યમાં જે લખ્યું છે એ હું તમને કહું છું. અને ત્યારે ગોર મહારાજે કીધું કે મહારાજ આ દીકરી છે ને એનો જન્મ વિપરીત કાળમાં થયો છે, આ દીકરીનું મોઢું જોતા અપશુકન થાય, યુદ્ધના માઠા સમાચાર મળશે. અને તેથી દેવડા ઠાકોરે કીધું બસ ગોર મહારાજ, હવે મારાથી સંભળાતું નથી, પણ હવે આમાંથી બચવાનો કોઈ રસ્તો બતાવો. અને તેથી ગોર મહારાજે કીધું કે મહારાજ ચિંતા ન કરો, અમુક સમય દીકરી માથે ભારી છે, અને જ્યારે એ સમય વીતી જાય ને પછી દીકરીનો જય જયકાર થશે અને દુનિયામાં ડંકા વાગશે એ દીકરીના, ને એ દીકરીનો જય જયકાર થાય. ભલા માણસ. દેવડા ઠાકોરના રાજમાં બધાય રાજના કર્મચારીઓ છે, મહારાજને દેવડા ઠાકોરને આશ્વાસન આપે છે કે મહારાજ ચિંતા ન કરો, તમારા આંગણે દીકરો જન્મશે, તમારા આંગણે દીકરો જન્મશે. એ આવું મહારાજને આશ્વાસન આપે છે, પણ બાજુમાં ગોર બાપા બેઠા છે, ગોર મહારાજ બેઠા છે, હાવ શાંત બેઠા છે. ત્યારે દેવડા ઠાકોરે એ ગોર મહારાજની સામે જોઈને કીધું, ગોર મહારાજ કે હા, આ બધા કહે છે કે દીકરો જન્મશે, દીકરો જન્મશે, તો તમારી વાણી શું કહે છે, તમે કેમ શાંત બેઠા છો? અને તેથી ગોરદાદા એટલું કીધું, ખોટું ન લગાડતા, પણ સાચું કહું ને તો તમારા ભાગમાં દીકરો નથી, દીકરી છે. અને એમાં સાહેબ હજી આ પરસ્પર વાત હાલે છે ત્યાં તો ગડગડતી દોઢ મૂકી અને દાસી આવીને કીધું કે મહારાજ વધાય હો, તમારે આંગણે દીકરી જન્મી છે. રાજના માણસો છે એ બધા એ કીધું કે મહારાજ ભલે ને દીકરી જન્મી, વાંજિયા મેણા તો ભાંગ્યા ને. ત્યારે મહારાજે કીધું કે તમે બધા અહીંથી જતા રહો, ગોરદાદા સિવાય બધા અહીંથી વ્યા જાઓ. હમણાં બધા કહેતા હતા કે દીકરો આવશે, દીકરો આવશે, ને હવે પાછા દીકરીના વખાણ કરવા માંડ્યા. અને તેથી ગોર મહારાજની સામું જોઈ અને એટલું કીધું કે ગોર મહારાજ કે હા, તમારી વાણી સાચી પડી. હવે ઈ મને કયો કે આ દીકરીનું રાશિફળ શું છે? ત્યારે ગોર મહારાજે કીધું.